કારણ કે અનેક વાર રજૂઆત કરવા છતાંય સમસ્યાનું કોઈ જે ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી અહીંયા પાણીની સમસ્યા તો કાયમી થઈ ગઈ છે કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીંયા ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના માથે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન બન્યા છે જ્યારે ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાઈ છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકાના સત્તાધીશો ગલ્લા તલ્લા કરતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે

જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટી લાવવાનો ફાયદો શું છે તેમ જણાવી વોર્ડના સદસ્ય બિજલભાઈ વઢવાડ પ્રત્યે પણ તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો વધુમાં તેમણે જણાવ્યું હતું કે સાજીદભાઈ રાણા દ્વારા બોરવેલ કરવામાં આવ્યું હતું જે બોરવેલની મોટર પણ બળી ગયેલ છે તેનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકા ધિલાસ દાખવી રહી હોવાનું તેઓએ જણાવ્યું હતું અને અમારી સમસ્યાઓ કોઈ સાંભળતું ન હોવાની વાત જણાવી ગુલામભાઈએ વોર્ડના સદસ્ય સહિત પાલિકાના અણગત વહીવટ સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો ગુલામ રસો ખત્રી શું સમસ્યા હતી તમારે અમારા આમોદ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય ડીઝલ ડીઝલભાઈ ભરવાડ હતા તેમને રજૂઆત કરતા તેઓ જણાવે છે ચીફ ઓફિસરને તમારે મળ્યું હવે અમારે કોને અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ જો વાત કરતા હોય તે અમારી રજૂઆત સાંભળવા રાજીના હોય તો અમારે કરવું કોણ પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાદીતભાઈ રાણા સાહેબે બોર બનાવેલા એ બોરની મોટર પણ ભરી ગઈ છે તે પણ અમનાથી રિપેર થતી નથી હવે અમારે પાણી માટે કરવું શું પાણી પાલિકા સામે નારેબાજી કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો રોષ વ્યક્ત કરતા જુલી જણાવ્યું હતું કે કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું જ્યારથી પાલિકામાં ભાજપ બોર્ડ બેઠું છે ત્યારથી

પાણીના મુદ્દે મહિલાઓ એકત્ર થઈ વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં પીવા તેમજ વાપરવાનું પાણી સમયસર આવતું નથી જેથી અમે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અમારી રજૂઆતો કોઈ જ સાંભળતું નથી પાલિકા તરફથી ઓછા ફોર્સથી પાણી આવતું હોવાને કારણે અમારે ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડે છે તેનાથી અમારે વીજળીનું બિલ પણ વધારે આવે છે સમસ્યાને લઈ અનેક વખત મીડિયાના માધ્યમથી પણ અમે રજૂઆત કરેલી છે

એનાયત ભાઈ ના રાત ને પાણી આવતું નથી સો કલાક પાણી છોડે મોટર વાળા મોટર સેવા કર્યા બરાબર ને મોટર પીના વાળે ક્યાં કર્યા તમે શું પાણી કરો પાણી કા મીઠા પાણી કી આપતા હે અને ખારે પાણી આપતા હે મોટર માં ભી પાણી આતા તમે કોઈને રજૂઆત કરેલી આગળ કોને કરેલી નગરપાલિકા ને સબ વખત